યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ફરીથી સ્વાગત છે તમારું નવા વિડીયોમાં બધાને. સૌથી પહેલાં તો જય Surapuradada, જય મેલડીમાં અને જય રામાપીર. તો અત્યારે આપણે જવાનું છે Bholad Bhal Surapura દાદાના સાનિધ્યમાં. તો હું, જતીન ને તેના પપ્પા, મારે ત્રણેયને જવાનું છે. તો ધીમે ધીમે નીકળીએ, વિડીયોમાં ઠેઠ સુધી ટુ બી કન્ટિન્યુ રહેજો. તો પાછા ઘરેથી નીકળી જાય ને જાય છે હાલીને જતીનભાઈના ઘેરે. જતીનભાઈના ઘેર સુધી તો હાલવું પડશે, નથી જવાનું છે આપણે ગાડીમાં. ફેમિલી, Bholad Bhal જાવ તો નીકળી જાય ને થોડોક રસ્તામાં પોરો ખાઈ લઈ, થાકી જાય તો મેં કીધું પોરો ખાઈ લઈએ ને ગાડીને થોડોક આરામ મળી જાય. તો હવે પડી છે ગાડી અને જતીનભાઈ બનાવે છે વ્લોગ. જતીનભાઈને આજ ઘરેથી વ્લોગ નો સ્ટાર્ટ છો, એટલે ભાઈ રસ્તામાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો નીકળી આવે ધીમે ધીમે. ફેમિલી અત્યારે પહોંચી જશે અહીંયા ભાવનગર અને થોડોક પોરો ખાધો, મેં કીધું નાસ્તો કરી લઈ અને આવી જશે હોટલ. જો તો હોટલ તો આવી જશે અને અમારા જતીનભાઈ હોટલની અંદર વયા જશે. હું જાઉં, થોડોક નાસ્તો કરી લઈ. નાસ્તો કરવા આવી જશે અને અમારા જતીનભાઈ તો પાછો નાસ્તો શરૂ કરી દીધો, સમોસા ખાઈ લઈ. થોડો ઘણો નાસ્તો કરી લીધો છે અને હું ને જતીન જતીનભાઈ અમારે કંઈક વસ્તુ લેવા જશે કે સુમન કતરી માવો લઈ લઈ. જો ભાઈ લેવા જશે માવો અને નીકળી જાવ ધીમે ધીમે. અમારા કાકા તો આવી જશે. Bholad જતા પણ મેં કીધું રસ્તામાં થોડોક પોરો ખાઈ લઈએ અને અમારા જતીનભાઈ પાછા રીલ ઉતારવા માંડ્યા. ગાડીને થોડોક પોરો મળી જાય ને અમને થોડોક પોરો મળી જાય. એટલે Bholad જતા પણ હાવ થાકી જાય એટલે થોડીક વાર ઉભા રહી જાય. મેં કીધું પોરો ખાઈ લઈએ થોડોક. અને મેં જતીનભાઈ બે સોડા લઈ લીધી છે. જતીનભાઈ જો થાકી જાય કે હાવ? તો ભાઈ તો હજી કઈ ઠેકા નહીં. ગાડીને થોડોક ગાડીને થોડોક પોરો મળી જાય.
થાકી ગયા.
જો ગાડી પડી છે ઓલા પણ સોડા ને પી લઈ. ફેમિલી નીકળી જશે પાછા Bholad જવા. મોટે રૂમાલ ને બાંધી દીધું કેમ કે તડકો લાગે બહુ અને તડકો ફૂલ થઈ ગયો છે.
માલા મારું નામ.
ને ગાડીનું ડ્રાઇવિંગ કરે છે અમારે જેડી રાજા. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે Bholad તો પહોંચી જશે. ને જો શ્રીફળ એવું આપણે લઈ લીધું ને જતીનભાઈ બ્લોગ સ્ટાર્ટ કરે છે હવે. તો જતીનભાઈ હાલીએ આપણે, હાલો તો ખરા તમે આગળ.
હાલો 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 હાલો, તમે આવી જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, પગી જશે ત્યારે આપણે Bholad Bhal ને આપણે એને ભેગા થઈ ગયા ભાઈ.
તો ભાઈએ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો બધા વ્લોગર ભેગા થઈ ગયા ને હું જતીનભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે જતીનભાઈથી.
એ વ્લોગર વ્લોગર ભેગા થઈ ગયા. ભાઈ હું છે મેં શ્રીફળ લીધું તો પપ્પા તો શ્રીફળ લઈને થઈ ગયા. તો આજે Bholad જવાનું છે.
તો જાય Bholad Bhal પહોંચી જશે.
તો ચાલો પેલા
તો આવું છે અને આપણે અંદર જઈને તમને દાદાના દર્શન કરાવું. શૂઝ ને એવું તો કાઢી નાખ્યું ને હવે જાય છે દર્શન કરવા માટે જવાનું છે, એટલે હાથ પગ ધોઈ આવીએ.
અત્યારે પબ્લિક
તો પબ્લિક છે Bholadમાં આવેલું થોડુંક. તો પહેલાં આપણે હાથ પગ ધોઈ આવીએ અને પછી પાછા કન્ટિન્યુ થઈ. પગ તો ધોઈ નાખાશે અને હવે પાછા અમે જઈએ છીએ દર્શન કરવા અને મારા જતીનભાઈ આગળ હાલ્યા જાય છે. તો પહેલાં શ્રીફળ વધારી નાખીએ ને પછી જઈએ પાછા દર્શન કરવા. તો અમે શ્રીફળ એવું તો બધું વધારી નાખ્યું છે અને હવે હું તમને કરાવી દઉં દાદાના દર્શન. જો આપણે Bholad તો આવી જાય ને કરી લો તમે બધા દાદાના દર્શન. એટલે દાદાના દર્શન તો કરી લીધા ને હવે ધીમે ધીમે જાય પાછા આગળ. હવે જતીનભાઈ જો વ્લોગિંગ જ શરૂ છે હો ભાઈને, આવ્યા તેવાનું ભાઈને વ્લોગિંગ શરૂ છે. તો અહીંયા અગરબત્તી કરી નાખવાની અને પછી સામેની સાઈડ શ્રીફળ વધારી નાખવાનું ને આપણે દાદાના દર્શન તો કરી લીધા અને હવે જઈએ આગળ ધીમે ધીમે. દર્શન કરીને પાછા અમે આગળ જાય, હું તમને Bholad ભાલમાં બધું બતાવું. તો સો આગળ જાય છે એ ધીમે ધીમે. ને અમારા જતીનભાઈ જો અહીંયા સામે ઊભા છે. તો જઈએ આગળ, દાનભા બાપુ પણ હશે. તો આ છે Bholad ભાલનું ભોજન શાળા. પ્રસાદી લઈ લઈ. એટલે આપણી ઈચ્છા હતી કે આપણને દાનભા બાપુ મળે, તો જો બાપુ સામે બેઠા છે, તમે બધા દર્શન કરી લો. અને હવે જાય છે પ્રસાદી લેવા. અમારા જતીનભાઈ તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, જતીનભાઈ હાલતા છે. તો પ્રસાદી લેતા આવીને પાછા વ્લોગમાં થઈ આપણે કન્ટિન્યુ. જો અમારા જતીનભાઈ તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હું પણ જાઉં વ્લોગ બનાવતો બનાવતો. પહેલાં લઈ લઈ પ્રસાદી અને પછી આપણે વ્લોગમાં કન્ટિન્યુ પાછા થાય. એટલે આપણે પ્રસાદી લેવા આવ્યા તો પ્રસાદી લેવા આવ્યા તો આપણને બે ભાઈબંધ મળી ગયા આપણા. તો આ ભાઈ છે અહીંયા Bholadમાં સેવા કરે છે દાદાના સાનિધ્યમાં, સ્વયંસેવક છે. અને આ ભાઈ આપણા ભાઈબંધ છે. શું નામ છે તમારું? મયુરભાઈ છે. તમારું નામ?
પ્રકાશભાઈ પાળિયાદ.
તો બે ભાઈઓ સેવા કરે છે દાદાના સાનિધ્યમાં Bholadમાં. તો ભાઈઓનું કેવું એવું છે કે ચોવીસ તારીખે પાટોત્સવ છે, તો તમે બધા પણ આવજો અને હું પણ સાથે આવીશ. બે દાદાના સાનિધ્યમાં પ્રસાદી લેવા બેસી જશે.
હા,
અમારા જતીનભાઈ Jovo વ્લોગિંગ વ્લોગિંગ સામે જ છે.
વ્લોગિંગ વ્લોગિંગ હાલ.
તો પ્રસાદી આવી જશે. તો અહીંયા તો બાંધેલી છે દાદાની ઘોડી. આ નાનું ઘોડીનું બચ્ચું છે, સામે ઘોડી છે અને એક ઘોડી સામે દાદા હુતા છે એ બાજુ છે સામે. તમે બ્લોગમાં બન્યા રહેજો. અમારે જતીનભાઈ ચાર્જિંગનું કાંઈક સેટિંગ કરે છે, થઈ જાય તો ફોન ચાર્જિંગ કરી નાખીએ. તો હું ને જતીન તો બસ ઉપર બેઠા, તો ચાર્જિંગ થઈ જાય તો ચાર્જિંગ કરી નાખીએ. તો જો યુટ્યુબ ફેમિલી, અહીંયા અત્યારે આવી જશે આપણે હનુમાન દાદા, સાક્ષાત
એ તો આપણે ઘર તરફ જવાની વાત કરતા હતા, તો આપણને બધો
હનુમાન દાદા મળી જશે.
દાદાના સાનિધ્યમાં હનુમાન દાદા પણ આવી જશે. એટલે દાદાના સાનિધ્યમાં આપણે દર્શન કર્યા અને થોડીક વાર બેઠા અને હું ને જતીન માથે પણ રૂમમાં પણ ગયા. થોડીક વાર ભાઈને ચાર્જિંગમાં ફોન મૂકવાનો હતો એટલે. જો ભાઈ હવે અહીંયા વિડીયો એડિટિંગ કરવા બેસી જશે. કેમ છે જતીનભાઈ?
મજામાં.
ભાઈ મજામાં છે. તો નીકળે ધીમે ધીમે અહીંથી દાદાના સાનિધ્યમાંથી આપણે રજા લઈ પાછા ક્યારેક મળીશું ભોળાદમાં. અને ચોવીસ તારીખે તમે પણ આવો અને હું પણ આવું દાદાના સાનિધ્યમાં Bholad પાટોત્સવમાં મળીએ બધા. ભોળાદથી આવી ગયા પાછા અહીંયા એક ભેટડિયા પાણ સૂર્ય મંદિર આવેલું છે, અહીંયા દર્શન કરવા. તો દર્શન કરતા આવીએ. માથે છે ધાર માથે છે થોડુંક સૂર્ય મંદિર, સામેની બાજુ તળાવ છે મસ્ત મજાનું. તો દર્શન કરી લઈ. ભાણ સરકાર તો બીજી વાર આવ્યા પણ આપણને કંઈ ખબર નહોતી કે અહીંયા એક Tejajidada ની સમાધિ આવેલી છે. અને તમારે Rajajidada ની સમાધિ જોવી હોય તો અહીંયા આવેલી છે ભેટડિયા ભાણ સૂર્ય મંદિરની બાજુમાં. તો સામે છે દાદાની સમાધિ.
કેવું મંદિર છે?
તો જઈ ધીમે ધીમે સમાધિના દર્શન કરવા રાજાજી રાજાજી દાદાની સમાધિ બાજુ જઈ.
અહીંયા તેજાજી હતા ને, રાજાજી તેજાજી.
તમે પણ આવો તો આવજો દાદાની સમાધિમાં.
તો યુટ્યુબ ફેમિલી આપણે Bholad ગયા.
જો આવી છે કંઈક આપણે Rajajidada ની સમાધિ. ભોળાદમાં એક Tejajidada ની સમાધિ આવેલી છે અને Rajajidada ની સમાધિ છે ભેટડિયા ભાણ.
તો યુટ્યુબ ફેમિલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ કારણ કે.
તો જો આ છે દાદાની સમાધિ. ફેમિલી હું ભોળાથી પાછો ઘરે આવી ગયો અને જમી બમીને પાછો આવી ગયો નીલભાઈના ઘરે. નીલભાઈના ઘરે જો હું નીલભાઈ બેઠા છીએ. શું કેવું નીલભાઈ? હે ભાઈ, શું કરો?
ફોન ઘુમાડીએ.
તો નીલભાઈ ફોન ઘુમાડે છે. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા સુધી તેને વ્લોગ કરી દઈએ છીએ પૂરો. સો મિત્રો વિડીયો જોવાની મજા આવે તો એક નાની એવી લાઈક કરી દો, તમારા બધા મિત્રોને શેર કરી દો અને તમારે એક નાની એવી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય.